શ્રી ગણેશાય નમઃ. માતા સરસ્વતીને નમઃ. શ્રી કૃષ્ણાય નમઃ. satsang sagar YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું માગસર વદ અગિયારસની વ્રતકથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે પ્રભુ, માગસર માસના વદ પક્ષમાં જે એકાદશી આવે છે એનું શું નામ છે, એની શું વિધિ છે અને એમાં કયા દેવની પૂજા કરવામાં આવે છે એ કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજેન્દ્ર, મોટી મોટી દક્ષિણાવાળા યજ્ઞોથી પણ ભગવાન નારાયણને એટલો સંતોષ નથી થતો કે જેટલો એકાદશી વ્રતના અનુષ્ઠાનથી થાય છે. માગસર માસના વદ પક્ષમાં સફલા નામની એકાદશી આવે છે. આ સફલા એકાદશીના દેવ ભગવાન નારાયણ છે, એટલે આ દિવસે વિધિ સહિત ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. જેમ નાગોમાં શેષનાગ, પક્ષીઓમાં ગરુડ, દેવોમાં વિષ્ણુ અને મનુષ્યોમાં બ્રાહ્મણો શ્રેષ્ઠ છે, એમ બધા પ્રકારના વ્રતોમાં એકાદશી ઉત્તમ વ્રત છે. હે રાજન, સફલા એકાદશીએ જુદા જુદા ફળોના નામ મંત્રોનું ઉચ્ચારણ કરીને શ્રીફળ, સોપારી, બીજોરા, લીંબુ, દાડમ, સુંદર આંબળા, લવિંગ, બોર અને વિશેષ રૂપે કેરી તથા ધૂપદીપ દ્વારા શ્રી હરિનું પૂજન કરવું. સફલા એકાદશીએ વિશેષ રૂપે દીપદાન કરવાનું વિધાન છે. રાત્રે વૈષ્ણવ પુરુષો સાથે જાગરણ કરવું જોઈએ. જાગરણ તુલ્ય પુણ્યદાયી કોઈ યજ્ઞ નથી, કોઈ તીર્થ નથી, તેમજ બધાય વ્રતો પણ એ જાગરણના પુણ્યના સોળમા ભાગને પણ પહોંચી વળવા સમર્થ નથી. એકાદશીના વ્રત નિમિત્તે રાત્રે જાગરણ કરનારને તે ફળની પ્રાપ્તિ થાય છે જે હજારો વર્ષ તપ કરવાથી પણ નથી મળતું. હે નૃપશ્રેષ્ઠ, હવે સફલા એકાદશીની શુભકારીણી કથા સાંભળો. ચંપાવતી નામનું એક વિખ્યાત નગર કે જે પહેલાં રાજા મહિષ્મતીની રાજધાની હતી. રાજર્ષિ મહિષ્મનના પાંચ પુત્રો હતા, જેમાં જે સૌથી મોટો પુત્ર હતો તે સદાય પાપ કર્મમાં જ રત રહેતો હતો. પરસ્ત્રીગામી અને વેશ્યાઓમાં આસક્ત રહેતો હતો. એ પોતાના પિતાના ધનને પાપ કર્મમાં જ ઉડાવતો હતો. એ હંમેશા દુરાચારણ પરાયણ અને બ્રાહ્મણોનો નિંદક હતો. તે વૈષ્ણવો અને દેવોની હંમેશા નિંદા કરતો હતો. પોતાના પુત્રને આવો પાપચારી જોઈને રાજા મહિષ્મતે રાજકુમારોમાં એનું નામ લુંપક રાખી દીધું. પિતા અને ભાઈઓ તથા સગા સંબંધીઓએ એને ઘણો જ સમજાવ્યો, છતાં તેણે પાપચાર ના છોડતા એને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો. લુંપક ગાઢ જંગલમાં ચાલ્યો ગયો.
દિવસે તે ત્યાં રહીને રાત્રે ચોરી કરવા નગરમાં જતો. આ રીતે એણે નગરમાંનું ઘણું ખરું ધન લૂંટી લીધું. એક દિવસ જ્યારે એ રાત્રે ચોરી કરવા નગરમાં આવ્યો ત્યારે ચોકી પહેરો ભરતા સૈનિકોએ એને પકડી લીધો અને ખૂબ જ માર્યો. પરંતુ જ્યારે એણે કહ્યું કે હું રાજા મહિષ્મતનો પુત્ર છું ત્યારે ચોકીદારોએ એને છોડી મૂક્યો અને પછી એ વનમાં પાછો આવ્યો અને માંસ અને ફળો ખાઈને જીવન નિર્વાહ કરવા લાગ્યો. એ દુષ્ટનું વિશ્રામ સ્થાન એક પીપળાના વૃક્ષ પાસે હતું. ત્યાં ઘણા વર્ષોનું જૂનું પીપળાનું પવિત્ર વૃક્ષ હતું. એ વૃક્ષમાં અનેક પવિત્ર દેવતાઓ વાસ કરતા હતા. એ વૃક્ષને મહાન દેવ તરીકે માનવામાં આવતું. પાપબુદ્ધિ લુંપક એ વૃક્ષ નીચે જ રહેતો હતો. એક દિવસે પૂર્વજન્મના કોઈ સંચિત પુણ્યના કારણે એના દ્વારા સફલા એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું. માગસર માસના કૃષ્ણ પક્ષની દશમીના દિવસે પાપી લુંપકે એ પીપળાના વૃક્ષની નીચે બેસી ફળો ખાધા અને વસ્ત્રહીન હોવાને કારણે રાતભર ઠંડીમાં ઠૂંઠવાતો એ વૃક્ષની નીચે બેસી રહ્યો. આથી એ સમયે એને ઊંઘ પણ ન આવી કે ન આરામ મળ્યો. એ નિષ્પ્રાણ જેવો થઈ ગયો. સૂર્યોદય થવા છતાં એ ભાનમાં ન આવ્યો. સફલા એકાદશીના દિવસે પણ બેભાન પડ્યો રહ્યો. બપોરે એને ભાન આવ્યું ત્યારે ઊભો થઈને આમ તેમ જોતો લંગડાની જેમ લથડિયા ખાતો વનમાં ગયો. એ ભૂખને કારણે દુર્બળ અને પીડિત થઈ રહ્યો હતો. અશક્ત હોઈ તે કોઈ શિકાર કરી શક્યો નહીં, એટલે તેણે નીચે પડેલા ફળો એકઠા કર્યા અને પાછો ફર્યો. હે રાજન, જ્યારે લુંપક ઘણા બધા ફળો લઈને વિશ્રામ સ્થાને આવ્યો ત્યાં સુધીમાં સૂર્યોદય અસ્ત થઈ ગયો હતો. ભોજનનો સમય પસાર થઈ ગયો હતો, તેથી તેની ભૂખ પણ મરી ગઈ હતી. એટલે તેણે એ પીપળાને ફળ અર્પણ કરીને નિવેદન કર્યું કે આ ફળોથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય. આમ કહીને લુંપક રાતભર ઊંઘ્યો નહીં. ઠંડીથી ધ્રુજતો તે ભગવાન નારાયણનું સ્મરણ કરવા લાગ્યો. આ પ્રમાણે અનાયાસે જ એણે આ વ્રતનું પાલન કરી લીધું. ભગવાન નારાયણે લુંપક અરુચિથી ખાઈ ન શક્યો તેને ઉપવાસ માન્યો, પીપળા પાસે મૂકેલા ફળોને નૈવેદ્ય માન્યું અને ઠંડીથી ઊંઘી ના શક્યો તેને જાગરણ માન્યું અને તેણે કરેલા સ્મરણને સ્તુતિ માની લીધું અને તેના પર પ્રસન્ન થયા. એ સમયે આકાશવાણી થઈ, હે રાજકુમાર, તું સફલા એકાદશીના પુણ્યથી રાજ્ય અને પુત્ર પ્રાપ્ત કરીશ. અચંબો પામેલો લુંપકે ઘણું સારું કહીને એ વરદાન સ્વીકારી લીધું. ત્યાર પછી તેનું રૂપ દિવ્ય થઈ ગયું અને તેની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ. દિવ્ય આભૂષણોની શોભાથી સંપન્ન થઈ એ પોતાના પિતા પાસે ગયો. પુત્રની પ્રભુમાં રુચિ જોઈ રાજાએ તેને પ્રેમથી સ્વીકારી પોતાનું રાજ્ય તેને સોંપી દીધું. આમ તેણે નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કર્યું અને પંદર વર્ષ સુધી એ રાજ્ય કરતો રહ્યો. એ સમયે ભગવાન શ્રીકૃષ્ણની કૃપાથી એને મનોજ્ઞ નામના પુત્રની પ્રાપ્તિ થઈ. જ્યારે પુત્ર મોટો થયો ત્યારે લુંપકે તરત જ રાજ્યની મમતા છોડીને રાજ્ય પુત્રને સોંપી દીધું અને એ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પહોંચી ગયો કે જ્યાં જઈને મનુષ્ય ક્યારેય શોકમાં નથી પડતો. હે રાજન, આ પ્રમાણે જે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે તે આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. સંસારમાં એ મનુષ્ય ધન્ય છે કે જે સફલા એકાદશીના વ્રતમાં સંલગ્ન રહે છે અને એનો જ જન્મ સફળ છે. આ એકાદશીના મહિમાને વાંચવા, સાંભળવા અને એ અનુસાર આચરણ કરવાથી મનુષ્ય રાજસૂય યજ્ઞનું ફળ મેળવે છે. શ્રી કૃષ્ણાય નમઃ.